हेलो गाइस, कैसे हो आप सभी लोग? अच्छे हो ना? तो अच्छे ही होंगे। तो आप नए वीडियो में आपका स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। तो अभी बज चुके हैं पाँच और हम जा रहे हैं। सुबह से वीडियो स्टार्ट नहीं हुआ है आज गाइस, तो अभी पाँच बज चुके हैं और मैं खेत पे जा रही हूँ। तो आप लोग भी कंटिन्यू ब्लॉग में बने रहिए। तो अब मैं जा रही हूँ खेत पे, चलो वहाँ जाके देखते हैं क्या काम हो रहा है। मिलते हैं खेत जाके। तो फाइनली हम खेत पे आ गए हैं गाइस, कोई दिख नहीं रहा, तो चलो चलते हैं उस पार, उस पार जाते हैं, क्या काम हो चल रहा है देखते हैं। थोड़ा थोड़ा चलेंगे, क्या करें अभी, क्योंकि आज मजदूर आ गए हैं ना, तो मजदूर आए हैं तो हम आ गए वापस खेत पे। सब काम कर रहे हैं, देखेंगे। आप लोग देख सकते हो ये लोग काम कर रहे हैं। તો જો ગાઈસ ચણા આવે છે. કાલે જયું મળી હતી તો કેતી તમારી ગયા હતા. અને સુખાભાઈ જો ગાહડી બધી લે છે, તે કેમ આવી રીતે ભેગી કરી લેવાની?
હા,
પછી
આ વાવણી પછી કાઢવાના છે.
વાવણી પછી ગાઈસ કાઢવાના છે. તો આને ત્યાં સુધી હાંચવાના.
હા, પાક ખારો આવે. ગંજે કર્યો ને પાક ખારો આવે.
ઠીક, ગંજી કરવાથી પાક સારો આવે એમ કે છે. તો જો આ પાછી આવી ગઈ. કાલે આજ કામ કર્યું?
હા, હમણાં ઉતાણે બધે હાથ કરવાનો છે.
હમ ઠીક. હા, ઉતાસણી સુધી આ કરવાનું હે? નહીં, એટલે આવું કામ તો શીખવું પડે ને ખેતીનું. તો કાંઈ આપણને આવડતું નથી, તો આવું કંઈક કરીએ. હવે જો બધા આવે છે. હે પપ્પા ડુંગરે નથી જાવ, બધા ભરે જ છે. હા, એકાદી બે ઉપાડવી તો છે જ, મારથી ઉપડે કે નહીં? તો હવે જો આ લીલાબેન કે તમારે ઉપાડવાની. હાલો તૈયાર રાખો.
પસાર નહીં.
હાલો જો હવે ન પડે, ઓલું બાંધ્યું નહોતું, ચાઈન નું બાંધ્યું.
તો હાલો આપણે હવે ખેતી કામે લાગી ગયા છે. આ બધા જો દાંત કાઢે.
બધા દાંત જ કાઢે ને આવડે ને.
તો હવે આ ખેતી કરવી પડે ને સરખું. નાગભાઈ
હમ કોકનો ફોન આવે છે,
મસ્ત મજાના ચણા છે અને હું ગાડી હારું છું, કારણ કે અહીંયા આવી તો બધાએ કામે લગાડી દીધી અને પડાઈ જાય છે.
પડાઈ જાય છે.
તો હવે એ કે અહીંયા તમારે રેવા આવતું રહેવાનું છે, ખેતી કરવા. જો ગાડીનો ફોટો, કાંઈ વજન નથી.
તો આપણે હારવાનું ચાલુ કરજો.
ઘરનું કામ કર, ઘરનું કામ કરવા કરતા ખેતરનું કામ કરવું સારું.
એમ
હા
લેતા જાઓ ઘરે, એમાં નહીં લેતા સડ્યા તમારે.
ના ના,
ઘેરે પૂગે નહીં.
તો જો આપણે આવી ગયા હો, પડી બડી નહીં. હાલો નહીં કરતા, ઘરનું કામ કરીએ, ડોલ લઈ વજન આવી જાય. ડોલ કરતા તો
એ તો નાની ઘરની છે.
હે. આ જો આપણે ગાઈઝ આપી દીધી અને હવે હાલીએ કે નહીં ખેતીમાં? એ કયો તમે ખેતીમાં હાલું કે નહીં?
નો હાલો, નો હાલો.
હાલો ઈ કે નો હાલ. આમાં હું વાંધો, નાનું નાનું નાની નાની જો આવી નાની.
ભગવાન નાખશે ગાડી માથે.
આ તો બહુ મોટી છે.
થોડી પણ એમ
હે હા, એ ખાધેલ પીધેલ છે ને એટલે મોટી એવું હોય. હા, એને જો એટલે મોટી. હા, આ દાળ ભાત વાળી હતી નાનકડી. હવે કાલે છે ને આપણે ડુંગળીમાં કામ કરવાનું.
અત્યારે જવાનું છે ડુંગળી.
અત્યારે તો હવે આટલું જ કર્યું,
જ્યાં થાકી ગયા.
થાકી નથી આપણે ઉતાર.
ચાલુ જ છે.
હાલો તો આ નાગભાઈ મને આજે હેરાન કરી. તો આ જો આ ભાઈ છે ને એને જબરજસ્તી મને ગાંડી ઉપર રહી છે.
તમારે ખેતીનું કામ કરવું છે તો ઉપાડવી જ પડે ને.
હા, જો આ નાગભાઈ પરાણી ગાંડી ઉપાડ આવી છે અને આ ભાઈએ ચેક કર્યું છે કે ગાડી ક્યાં ક્યાં અટકી પડી. હા, પડી ગઈ તે તો
નહીં નહીં.
હા હા, પડી જતી.
હાલે હું ખેતીમાં.
નો હાલો,
હા હાલો રેડી. હવે આ ટ્રેક્ટરે આપણે ટૂંક સમયમાં શીખવાનું છે, એટલે આ ટ્રેક્ટર નું સ્ટેરિંગ પકડી લેવાનું છે.
બેહો સીટ હાલો, બેહો સીટ એટલે આગળ હાલવા મળે.
હા તો હાલવા માંડે.
કેટલા તમારે?
એટલે હવે એમ હોય તો જ કેજો.
કેટલા તમારે જો નહીં.
એટલે આપણે વ્યવસ્થિત હોય એ મોકલજો,
એમાં કઈ વાંધો હતો ભાઈ?
વાંધો નહીં. પછી અમારું કઈ નક્કી ન હોય, હોય આગળ હોય કે ન હોય, રેડા કામ કરે એવા.
એમાં વાંધો નહીં, મને તમે કહી દેવાનું ભાઈ દાડીઓ તારું દાડીઓ વીક ગયું એટલે ગગલાઈ નાખું દાડિયાને. મારી પાસે ચોખ્ખો હિસાબ. પણ મારે વર રહેવું પડે એમ છે, કોઈ કોઈ નથી. ગોપાલી ના મેકવાના છે દસ પંદર જણા, ને આ ગામ જણા એ પીપળા મેકવાના છે.
લીલાબેન જો ચણા પોપટા વીણે, જો આ ખેડૂતને આટલું એક એક કરવું પડે.
હા હા, આપણે કયો દાડીએ છે?
હાલો તો હવે દાડિયા બધા વહી ગયા અને સુખાભાઈ અહીંયા બેસી ગયા છે. તો હું થયું, દાડિયા ગયા, હવે કાલે આવશે પાછા?
એ ફોન કરશે કહીશ.
ઠીક, ફોન કરશે એવું કે. તો હવે ગાડી અહીંયા નહીં રાખવાની ગંજી
તમે થોડી ઘર લઈ જાઓ, તમે તો આવ્યો ને.
તો ઠીક. ઓહો,
પાથરા વીખી જ નાખે બધા. મોટો પાથરો હોય તો થોડા કોઈ લે.
નાના નાના હોય લઈ.
દાળિયાનું કંઈક કરવું પડશે. તમે એક જ બે વર્ષ ઘેરે ખેતી કરો તમને ખબર પડે.
કેમ ખેતી થાય એમ?
દાળિયાથી કંટાળી જઈએ હાવ.
સાચી વાત છે, કઈ કામ ન કરે કોઈ.
ચારસો રૂપિયા દાડી, બપોરે ભાત દેવું, બે ટેમ સા.
ઓહો, અને એને જો અત્યારે વૈયા ગયા એ લોકો. તો દાડિયાથી જો આ બધા એમ જ કે કે કાંઈ કામ નથી થતું દાડિયા ઉપર. લે અત્યારે વયા ગયા ને હવે આ બે જણા ઊભા રહી ગયા, કારણ કે હવે પૂરું થઈ ગયું, પાંચ વાગ્યા તે તો.
હાલો તો હાલો.
આપણે હવે ટ્રેક્ટરમાં હે અહીંયા ન ઊભું રહેવાય,
હે સો ભેરાઈ
બહુ બળ આવશે,
સો ભેરાઈ જો,
ધીમું હલાવજો.
સો ભેરાઈ જો.
હાલો આપણે ટ્રેક્ટરમાં ચડી ગયા.
હા, આ તો સુખાભાઈ જો ટ્રેક્ટરમાં આપણે ચડી ગયા. આવી ગયું.
હા.
ગયા મારા સુખાભાઈ કરે છે.
આવડા લોકો નાખી પૈસા.
લીલાબેન અહીં વાડીએ જો કેવા મસ્ત વાસણ ઉટકવા બેહી ગયા.
તો એ શું કરવું, વાસણ તો ઉટકવા પડે, સાના હોય તો.
ચાના વાસણ જો, તગારું, આટલા વાસણ અને આવું સરસ મકાન ને સુખાભાઈ જો બેઠા છે. સુખાભાઈ એમ કે કે હવે કામ કરી લીધું, નવરા બેહી ગયા છે. જો આ એનું રહેણાંક છે, કેવો સ્લેબ વાળું સરસ દાદરો ને અને અહીંયા ચૂલો કરી નાખ્યો છે લીલાબેને. જો તાવડી, ચૂલો. બપોર રસોઈ બનાવી હતી. શું બનાવ્યું તું?
હા, બપોર રસોઈ બનાવી છે,
શું બનાવ્યું?
દૂધીનું શાક બનાવ્યું છે.
દૂધીનું શાક ને રોટલા અને ગાજરના આથણા છે ને.
હા.
વાડી મજા જો, ઘરે વાસણ ન ઉટકાય એવા અહીં ઉટકાય. तो गाड़ी इधर पे आ गई है, कौन आया है पता नहीं है, चलो देखते हैं। सब देखो टिफिन बिफिन बिखरा हुआ पड़ा है। રામાકૃષ્ણ હરિ પ્રભુ પરમાત્મા, કેટલી મોટી છીક આવી. તો ડુંગળીના દાળિયા છે અને ડુંગળી ખાલી ખાલી થઈ ગઈ છે. જો ડુંગળી ડુંગળી કાઢે છે, જો આટલી ડુંગળી કાઢવાની છે. તો મજૂર આવી ગયા છે અને આ જો બધી નીકળી ગઈ છે સફેદ ડુંગળી. ઉધડી આપી દીધી છે એટલે કઈ ઉધડિયા આવી ગયા છે, ઉધડિયા. બધા કામ કરે, આપણે જોઈએ કેવું કામ કરે છે. આપણને કઈ બહુ આવડતું નથી. જો તો જો વાડીએથી આવીને આપણે ભાખરી ચાલુ કરી દીધી છે. ભૂખ લાગી ગઈ અને વાડીએથી આવી ગયા, આવીને સીધી ભાખરી બનાવવાનું ચાલુ કર્યું છે. હવે શાક બનાવવાનું છે, પણ હવે શેનું શાક બનાવીએ તો ફ્રીજ ખોલીએ પછી ખબર પડે. દહીં વઘારવાનું હતું પણ દહીં કાંઈ આપણું મળ્યું નથી, એટલે હવે સેવ ટમેટા બનાવશું.
फटाफट सेव टमाटर की सब्जी खाएंगे हम, अपन की फेवरेट सब्जी है સેવ. તો આ સાથે વિડીયોને હું એન્ડ આપું છું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આટલી નાનકડી એવી કોમેન્ટ જરૂર કરજો. બાય બાય, મિલતે હૈ કલ નए दिन में નए વ્લોગ में.